Banaskantha જિલ્લાના વડામથક પાલનપુર ખાતે આજે વહીવટી તંત્ર અને લોકપ્રતિનિધિઓ વચ્ચે સંવાદનો સેતુ સર્જાતા જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની મહત્વની બેઠક યોજાઈ હતી. જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવેની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં પ્રજાકીય પ્રશ્નોના ઝડપી ઉકેલ અને સરકારી યોજનાઓના અમલીકરણ અંગે ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી. કલેક્ટર કચેરીના મીટિંગ હોલ ખાતે યોજાયેલી આ બેઠકનો મુખ્ય સૂર લોકહિત અને ઝડપી વહીવટ રહ્યો હતો, જેમાં વિવિધ વિભાગોના પેન્ડિંગ કામોને સત્વરે પૂર્ણ કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવેએ અમલીકરણ અધિકારીઓને કડક સૂચના આપી હતી કે ધારાસભ્યો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો નિર્ધારિત સમયમર્યાદામાં જ અપાય તે સુનિશ્ચિત કરવું. આ બેઠકમાં આરોગ્ય, શિક્ષણ, રોડ, રસ્તા, નેશનલ હાઈવે અને ખાણ ખનીજ જેવા પાયાના વિભાગોને લગતા પ્રશ્નો પર વિસ્તૃત ચર્ચા થઈ હતી. જિલ્લા કલેક્ટર દ્વારા મળેલી વિવિધ રજૂઆતોનો રિવ્યૂ લઈ કામની પ્રગતિ ચકાસવામાં આવી હતી. ડીડીઓ દવેએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ અધિકારીઓએ પરસ્પર સંકલન સાધીને પ્રજાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવું જોઈએ, જેથી છેવાડાના નાગરિકોને સરકારની કલ્યાણકારી યોજનાઓનો સીધો લાભ મળી શકે. આ બેઠકમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એકંદરે બનાસકાંઠા જિલ્લાના વિકાસની ગતિને વેગ આપવા અને વહીવટી પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે આ બેઠક અત્યંત ફળદાયી સાબિત થઈ છે. જ્યારે ધારાસભ્યો અને ઉચ્ચ અધિકારીઓ એક ટેબલ પર બેસીને પ્રશ્નોનું મંથન કરે છે, ત્યારે સામાન્ય જનતાની અપેક્ષાઓ પર ખરા ઉતરવું તંત્ર માટે સરળ બને છે. હવે જોવાનું એ રહેશે કે આ બેઠકમાં અપાયેલી સૂચનાઓનું અમલીકરણ આગામી દિવસોમાં ગ્રાઉન્ડ લેવલ પર કેટલું ઝડપથી જોવા મળે છે.